જૂનાગઢ જિલ્લાના બગસરા ગામમાં પણ આકાશી આફતે સર્જી તારાજી. વરસેલા ધોધમાર વરસાદથી બગસરા ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું. ગામમાં આવેલા 400થી વધુ ઘરોમાં વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવી લીધું. ગામમાં પાણી ભરાતા છેલ્લા 48 કલાકથી ગ્રામજનો વરસાદી પાણીમાં જ રાત દિવસ વિતાવવા મજબૂર બન્યા છે. એટલું જ નહીં, ગામની આસપાસ પણ જળ કરફ્યુ જેવી સ્થિતિ સર્જાતા ઘોડાદર, સરમા, સામરડા અને મેખડી ગામો સંપર્ક વિહોણા બન્યા. હવે આ દ્રશ્યોને જુઓ. ચારે તરફ જળબંબાકારના આ ડરામણા દ્રશ્યો કેશોદના ઘેડ પંથકમાં આવેલ મુળિયાસા ગામના છે. વરસાદી પાણીએ ચારે તરફથી ગામને બાનમાં લઈ લીધું. રસ્તા પર કમરસમા પાણી ભરાયા. એટલું જ નહીં, છેલ્લા 36 કલાકથી વીજ પુરવઠો પણ ખોરવાયો છે. વરસાદી પાણી વચ્ચે વીજળી વગર ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ABP અસ્મિતાની ટીમ જ્યારે મુળિયાસા ગામે પહોંચી તો ગ્રામજનોએ પીજીવીસીએલની સામે રોષ ઠાલવતા જોવા મળ્યા. કેશોદ અને માંગરોળ તાલુકામાં વરસેલા ધોધમાર વરસાદથી કૃષિ પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. ત્યારે ધારાસભ્ય દેવાભાઈ માલમે કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખીને ખેતરોમાં થયેલા ધોવાણ નુકસાનીનો તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવાની માંગ કરી.